Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે નવ જાન્યુઆરી, કપાસમાં નિરંતર તેજી જ છે. રૂમાં, ખોળમાં, કપાસિયામાં, કપાસમાં, આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ સારા સિગ્નલ છે. સતત રૂ વાયદો વધી રહ્યો છે. ચીસીઆઈ પણ રૂના ભાવ વધારી રહ્યા છે. આપણે પહેલાં જોઈ લઈએ સોળસો ઉપરના યાર્ડ અને ગુજરાતની આવકો, પછી કપાસિયા, ખોળ અને આંતરરાષ્ટ્રીય બજારમાં શું ભાવ છે. ચીનની ગાંસડી બહુ આગળ વહી ગઈ છે, એની વાત કરીશું. સોળસો ઉપરના યાર્ડ જોઈએ તો મોરબીમાં સાત હજાર મણની આવક હતી, તેરસોથી સોળસો ચોવીસના ભાવ હતા. પાટણમાં પાંત્રીસો મણની આવક હતી, તેરસોથી સોળસો નવના ભાવ હતા. સાવરકુંડલામાં પંચાવનસો મણની આવક હતી, બારસો પચાસથી સોળસો ત્રીસના ભાવ હતા. વડાળીમાં પંચોતેરસો મણની આવક હતી, ચૌદસો ચુમ્માલીસથી સોળસો ચૌદના ભાવ હતા. બાબરામાં દસ હજાર મણની આવક હતી, અગિયારસો દસથી સોળસો છના ભાવ હતા. સિદ્ધપુરમાં અઢારસો મણની આવક હતી, ચૌદસો સોળ ચૌદસોથી સોળસો તેતાલીસના ભાવ હતા. પાલીતાણામાં એકવીસો મણની આવક હતી, બારસો પચાસથી સોળસોના ભાવ હતા. ગોંડલમાં સત્યોતેરસો મણની આવક હતી, બારસો એકાવનથી સોળસો એકના ભાવ હતા. હળવદમાં અગિયાર હજાર મણની આવક હતી, તેરસોથી સોળસો સિત્તેરના ભાવ હતા, બધાથી ઊંચા. વાંકાનેરમાં પિસ્તાલીસો મણની આવક હતી, બારસો સાઠથી સોળસોના ભાવ હતા. બોટાદમાં સત્યાવીસ હજાર મણની આવક હતી, બારસોથી સોળસો પચીસના ભાવ હતા. વિસનગરમાં એકસઠસો ત્રીસના ભાવ એકસઠસો ત્રીસ મણની આવક હતી, અગિયારસો પચાસથી સોળસો પચીસના ભાવ હતા. માણસામાં આઠસો તેત્રીસ મણની આવક હતી, તેરસો આડત્રીસથી સોળસો બારના ભાવ હતા. અમરેલીમાં બાર હજાર મણની આવક હતી, એક હજાર ચાલીસથી સોળસો દસના ભાવ હતા. મિત્રો, ચૌદ યાર્ડ એવા હતા સોળસો ઉપર આજે ગયા. ગુજરાતની કુલ આવક એક લાખ ને છેતાળીસ હજાર મણની હતી. ગુજરાતમાં કપાસિયા સ્થિર હતા, પણ આઉટ સ્ટેટમાં ભાવ વધારે વધ્યા હતા. ગુજરાતમાં છસો નેવુંથી સાતસો સાઠ રૂપિયા ભાવ હતા. મધ્યપ્રદેશમાં એકત્રીસોથી સાડત્રીસો પચાસ ક્વિન્ટલના ભાવ છે. મહારાષ્ટ્રમાં ચાર હજારથી બેતાલીસો, કર્ણાટકમાં છત્રીસોથી સાડત્રીસો, પંજાબમાં આડત્રીસોથી ઓગણચાળીસો પચાસ, હરિયાણામાં સાડત્રીસો પચાસથી ઓગણચાળીસો પચાસ, રાજસ્થાનમાં આડત્રીસો પચાસથી એકતાલીસો. આ હતા આઉટ સ્ટેટના કપાસિયાના ભાવ. ખોળના ભાવ જોઈએ. ખોળમાં પણ ભરપૂર તેજી હતી. મોરબીમાં સુગર બારદાનના અઢારસો પચાસ, નાફેડ બારદાનના અઢારસો અને જોડ બારદાનના સત્તરસો પંચોતેર રૂપિયા પ્રતિ પચાસ કિલોના હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના સત્તરસો પચીસ અને એવરેજ નાની મિલોના પંદરસો પચાસથી પંદરસો નેવું રૂપિયા ભાવ હતા.
શંકર રૂ ગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતેના આજે પણ બસો વધી ચોપન હજાર એકસોથી ચોપન હજાર ચારસો હતા. સીસીઆઈએ રૂના વેચાણ ભાવ સતત ચોથા દિવસે વધારો કર્યો હતો. ગઈકાલે પ્રતિ ખાંડી રૂપિયા ત્રણસો વધાર્યા હતા. ચાર દિવસમાં રૂપિયા નવસો વધાર્યા હતા. સીસીઆઈએ ગઈકાલે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા અઠ્યાવીસ એમએમ લેન્થવાળા સુપર રૂના ભાવ ત્રણસો વધારી બાવન હજાર બસો કર્યા હતા અને આંધ્રપ્રદેશના ગોડાઉનમાં પડેલા રૂના ભાવ પ્રતિ ખાંડી પાંચસો વધાર્યા હતા. સીસીઆઈનું રૂ ગઈકાલે એકવીસ હજાર ત્રણસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી વેપારીઓએ દસ હજાર નવસો ગાંસડી અને મિલોએ દસ હજાર ચારસો ગાંસડી ખરીદી હતી. મિત્રો, ઓગણત્રીસ એમએમ અને ત્રીસ એમએમના ભાવ નથી મળી રહ્યા, એનું કારણ છે કે તે આ ખુલ્લા બજાર કરતાં વધારે હશે. સીસીઆઈના કપાસિયાના ઓફર ભાવ ગઈકાલે એવરેજ મણે રૂપિયા ચારથી દસ વધ્યા હતા. ગઈકાલે નવ લાખ પંચ્યાસી હજાર નવસો ક્વિન્ટલ કપાસિયા વેચવાની ઓફર મુકાઈ હતી. સીસીઆઈએ કપાસિયાના ભાવની ઓફર આદિલાબાદથી પ્રતિમણ સાતસો સાઠથી સાતસો ચોસઠ, અમદાવાદ સાતસો અઠ્યો અઢારથી સાતસો સિત્તેર, અકોલામાંથી સાતસો ચાલીસથી સાતસો નેવું, ઔરંગાબાદમાં સાતસો છથી સાતસો સાઠ, ભટિંડામાં સાતસો સાઠ, ગંતુરમાં છસો નેવુંથી સાતસો વીસ, હુબલીમાં સાતસો ચોવીસથી સાતસો સાઠ, ઇન્દોરમાં છસો ચોર્યાસીથી સાતસો ચુમ્માળીસ, ચીરસામાં સાતસો ચાલીસથી સાતસો પચાસ, મહેબૂબનગરમાં છસો નેવુંથી સાતસો વીસ, વારંગલમાં છસો અઠ્યાસીથી સાતસો છવ્વીસ અને ગંગાનગરમાં સાતસો ચોપનથી સાતસો ચુમ્મોતેરના ભાવે કપાસિયા વેચવાની ઓફર થઈ હતી. બુધવારે સીસીઆઈના કુલ નવ લાખ છત્રીસ હજાર સાતસો ક્વિન્ટલ કપાસિયા વેચવાની ઉપર ઓફર મુકાઈ હતી, જેમાંથી ચાર લાખ છોતેર હજાર બસો ક્વિન્ટલ કપાસિયા વેચાયા હતા. પચાસ ટકા કપાસિયા વેચાયા હતા, ઓગણપચાસ ટકા અનસોલ્ડ રહ્યા હતા. ચીનના રૂ અને કોટનિયન વાયદા છેલ્લા એક મહિનાથી એકધારી તેજીને કારણે સમગ્ર વિશ્વની રૂની માર્કેટમાં તેજીનો સંચાર જોવા મળ્યો હતો. ચીનના રૂ અને કોટનિયન વાયદા છેલ્લા એક મહિનાથી એકધારા ઉછળી રહ્યા છે. ચાઇનીઝ મિની ઓટમના તહેવારો બાદ એકાએક યાર્નની ડિમાન્ડ વધતા તેમજ નવી સિઝનમાં કપાસનું વાવેતર ઘટવાની ધારણા વચ્ચેની ચર્ચાએ જોર પકડતા સતત લેવાલીને કારણે ચીનના રૂ અને કોટનિયન વાયદામાં જબ્બર તેજી જોવા મળે છે. ચીનનો બેન્ચમાર્ક રૂ જાન્યુઆરી વાયદો એક મહિના અગાઉ તેર હજાર સાતસો પાંત્રીસ યુઆન હતો, તે વધીને બુધવારે પંદર હજાર એકસો યુઆન થયો હતો. એક મહિનામાં તેરસો પાંસઠ એટલે કે ઓલમોસ્ટ દસ ટકાની તેજી જોવા મળી હતી. જ્યારે કોટન યાર્ન બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો એક મહિના અગાઉ ઓગણીસ હજાર સાતસો સિત્તેર યુઆન હતો, તે વધીને બુધવારે વીસ હજાર નવસો પચીસ યુઆન થયો હતો. આમ એક મહિનામાં અગિયારસો પંચાવન યુઆન એટલે કે ઓલમોસ્ટ છ ટકાની તેજી જોવા મળી હતી.
ચીન સાથે હવે અમેરિકા, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા, તુર્કી તમામ દેશોએ કપાસનું વાવેતર ઘટવાના અહેવાલો સામે આવતા આગામી દિવસોમાં ચીનના રૂ અને કોટનના વાયદામાં વધુ તેજી જોવા મળશે તેવું એનાલિસ્ટોનું માનવું છે. અમેરિકન ડોલરની મજબૂતી અને ક્રૂડની સતત વધતી મંદીથી ન્યૂયોર્ક રૂ વાયદામાં નફા બુકિંગથી ઘટાડો જોવા મળ્યો હતો. ન્યૂયોર્ક બેન્ચમાર્ક વાયદો બુધવારે પાંત્રીસ ટકા ઘટી ચોસઠ પોઈન્ટ પંચ્યાસી સેન્ટ અને મે વાયદો ચોવીસ ટકા ઘટી છાસઠ પોઈન્ટ સત્તાવીસ સેન્ટ અને જુલાઈ વાયદો ઝીરો પોઈન્ટ ઓગણીસ ટકા ઘટી સડસઠ પોઈન્ટ એકસઠ સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ચીનના રૂ વાયદામાં સતત ચાલી આવતી તેજીને ગઈકાલે પણ રૂનો જાન્યુઆરી વાયદો એકસો દસ યુઆન ઘટ્યો હતો અને ચૌદ હજાર નવસો નેવું યુઆન પર રહ્યો હતો. હવે વિશ્વ બજારમાં રૂના ભાવ જોઈએ આપણે અત્યારે અહીંયા પંચાવન હજાર ચારસો, ન્યૂયોર્કના મે વાયદા પ્રમાણે છેતાલીસ હજાર છસો સત્યાસી, ચીનના જાન્યુઆરી વાયદા પ્રમાણે અડસઠ હજાર નવસો અઠ્યોતેર મિત્રો, એટલે ઓગણસિત્તેર હજાર રૂપિયા ગાંસડી ચીનમાં પહોંચી ગઈ છે. પાકિસ્તાનમાં સુડતાલીસ હજાર એકસો નવ, બ્રાઝિલના પિસ્તાલીસ હજાર નવસો પંચાવન ને કોટલુક ઇન્ડેક્સના બાવન હજાર આઠસો તોતેર. હવે મિત્રો, આપણી ગાંસડી પંચાવને છે અને ચીનની ગાંસડી ઓગણસિત્તેરને ટચ થવા આવી છે. તમે એમાં સમજો, એને પહેલાં ઉત્પાદનના મોટા અંદાજો મૂકી દીધા અને હવે ઉત્પાદન ઘટ્યું છે, માલ ઘટશે ચારે બાજુ, એટલે તમે તમારો માલ સાચવજો. પાછળથી આપણે એડની આવકો અને ભાવ જોઈ લઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.